મિત્રો, કેમ છો? જય માતાજી. તો આજે આવ્યા છે આપણે નવા વર્ષમાં ઘરે, તો બધાને ઘરે મળવા આવ્યા છે. તો બધા મિત્રોને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. બધા મિત્રોને રામ રામ. તો કેમ છો મારા વાલા બધા મિત્રો? તો આજે આપણે આવ્યા છીએ નવા વર્ષમાં ઘરે. તો હું તમને બતાવીશ બધું. તમે જોઈ શકો છો અમારું ઘર. પછી આપણે હવે રસોઈ બનાવશે. રસોઈમાં તો અમારા બા છે અને રસોઈ બનાવવાનું કામ ચાલુ છે. તો પહેલાં પછી તો બનાવશું ભજીયા. આ ભજીયાનો લોટ તૈયાર થઈ ગયો છે અને આ ભજીયાનો મસાલો, બટેકા છે, ડુંગળી છે અને મેથી બનાવવાની છે. અને અહીંયા શાક બને છે, રીંગણા બટેકાનું શાક બને છે. અને અહીંયા ભજીયાનું કામ ચાલુ છે. અને અહીંયા બને છે રોટલી. તો આ રોટલી તૈયાર થાય છે. તો આજે બધા આવ્યા છે મહેમાન. મહેમાન આવ્યા છે તો આજે રસોઈ બનાવવાની છે. તો આ રોટલી છે, રોટલી બનાવવાની છે અને આ ભજીયા બને છે અને અહીંયા શાક બને છે અને આ સીતાફળ છે. આ સીતાફળ બને છે અને અમારા એન્જલબેન ડાગલા જોવે છે. અમારા એન્જલબેન છે, ડાગલા જોવે છે અને અમારા આરુભાઈ ખોડિયામાં સૂઈ છે. તો અમારા આરુભાઈ સૂઈ ગયા છે અને રસોઈ બનાવવાનું ચાલુ છે. તો તમે જોઈ શકો છો આ રસોઈ બને છે. આવજો બધા મિત્રો જમવા. તો હવે આ ભજીયાનો લોટ તૈયાર થઈ ગયો છે ને આ બધું મસાલો ભજીયામાં નાખવાનો, ડુંગળી છે, બટેકા છે અને અમારા બા હાલ્યા આવે છે અને અમારા ભાણુભાઈ થાકી ગયા છે તો મોબાઈલમાં ડાગલા જોવે છે. તો હવે આપણે રંગોળી પૂરી છે, રસોઈ બનાવવાનું ચાલુ છે, રોટલા બને.
ભજીયા ખાધા કોઈ દી તો?
ના, અહીંયા ભજીયા,
હરગવાના.
રીંગણા બટેકાનું શાક બનાવવાનું છે.
કેવા મસ્ત હતા.
ના છે કોથમીર ખોલવાનું ચાલુ છે. આ રોટલી મૂકી છે, અહીંયા રોટલી મૂકી છે, આ રોટલી બનાવવાનું ચાલુ છે. તમારી ગામડાની મોજમાં તમારું સ્વાગત છે. અમારી દેશી ગામડાની મોજ. આ રસોઈ બનાવે છે, ત્રણ જણા રસોઈ બનાવે છે. અમારા બા બેઠા છે ખાટલામાં છે ને અમારા એન્જલબેન બાજુમાં ડાગલા જોવે છે અને અમારા આરુભાઈ આરામ ઉપર છે.
આજે વાડીએથી સીતાફળ ઉતાર્યા છે. તો આ સીતાફળ છે, આ સીતાફળ પાકી ગયા. આ સીતાફળ છે, ઝીણા ઝીણા સીતાફળ છે, પણ મીઠા છે, પાકી ગયા છે. અને લીંબુ છે, આ લીંબુડા, સીતાફળ છે, લીંબુ છે. અમારા દેશી ગામડાની મોજ. આ સીતાફળ છે. આ રસોઈ બનાવવાનું ચાલુ છે. અહીંયા રોટલી થાય છે ને અહીંયા રીંગણા બટેકાનું શાક બને છે. અને અમારા એક તૈયાર થઈ ગયા છે રસોઈ બનાવવાનું. તો આ દૂધ પડ્યું છે અને આ લોટ બાંધે અને આ રોટલી તૈયાર થાય છે. તો
ભાઈ કે તમે દવણું ઓળખતા એટલે લઈ જાઓ બેન.
ગામડાની મોજમાં હવે.
નહીં.
આ છે કોથમીર.
કોથળી મેં લીમડો.
અને આ છે મીઠો લીમડો. અને આ છે ચણાનો લોટ.
મસાલો છે.
ચણાનો લોટ છે, ચણાનો લોટ છે. ભજીયા બનાવવાના છે અને આ રીંગણા બટેકાનું શાક ચડે છે. તો મસાલો નાખવાનો બાકી છે, તો મસાલો નાખી દઈએ. ના તો કોથમીર. ઝીણા મોટું આડાવડું કરવાનું ચાલુ છે. અને અમારે રોટલી બનાવે છે. રોટલી અને આ રોટલી તૈયાર થાય. અને આ અમારે કટલેરી છે, નવા વર્ષની ખરીદી કરી હતી કટલેરી.
સમજી સમજી.
રોટલી બનાવવાનું ચાલુ છે. તો આવજો બધા મિત્રો જમવા, અમારા ગામડાની મોજ. આજે નવા વર્ષના દિવસે અમે આવ્યા હતા અમારા ઘરે મળવા, બધા મિત્રોને ઘરે બાને મળવા આવ્યા હતા. અમારા બા બેઠા છે, અમારી દીકરી ટેણી છે, ના મહેમાન છે, આ બધા મહેમાન આવ્યા છે. ના અમારા ભાણુભા અંદર સુવે છે, ના અમારા બા બેઠા છે ને અમારા આરુભાઈ ઘોડિયામાં સુઈ છે. મારા આરુભાઈ. ના અમારા ગામડાના મકાન છે, આ ડેલી છે અમારું પાણીયારું. હે ગામડા વાળા મન મોજીલા રે, ગામડા વાળા મન મોજીલા રે.
અને આ થોડીક ડુંગળી છે, ડુંગળી ને લસણ છે અને આ માંડવી છે. ના રસોઈ બનાવે છે મારા વાલા. તો બધા મિત્રોને જય માતાજી. મારા વાલા બધા મિત્રો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો ને કોમેન્ટ કરજો અને વિડીયો જરૂર જોજો. અમારા ગામડાની મોજમાં તમારું સ્વાગત છે.